જય માતાજી મિત્રો, આપ સર્વેનું અમારી યુટ્યુબ ચેનલ Gujju Varta and Kathaમાં હાર્દિક સ્વાગત છે. આજના વિડીયોમાં આપણે તારીખ પંદર સપ્ટેમ્બર બે હજાર ચોવીસ એટલે કે રવિવારના રોજ ભગવાન વામનની જયંતિ છે, એટલે કે વામન જયંતિ છે. તો આ પ્રસંગે વામન અવતારની કથા શી છે અને તેનું શા માટે અનેરું મહત્વ છે એ અંગેની એક ઝાંખી આપણે આ વિડીયો થકી કરીએ. ભાદરવા સુદ બારસ એ વામન જયંતિ તરીકે ઉજવવામાં આવે છે. જ્યારે જ્યારે પૃથ્વી ઉપર ધર્મની હાનિ અને અધર્મની વૃદ્ધિ થાય છે ત્યારે ત્યારે ભક્તોની રક્ષા કરવા માટે, પાપ કર્મ કરનારાઓનો વિનાશ કરવા માટે, ધર્મની સમ્યક રીતે સ્થાપના કરવા માટે અને પોતાના ભક્તોને નિજ સ્વરૂપનું સુખ આપવા ભગવાન નારાયણ સ્વયં અવતાર ધારણ કરે છે. વામન અવતાર ભગવાન નારાયણનો પાંચમો અવતાર હતો, જેમાં પ્રભુએ વામન રૂપમાં દેવરાજ ઇન્દ્રની રક્ષા માટે પૃથ્વી ઉપર અવતાર લીધો હતો. આ અવતારની વાર્તા અસુર રાજા બલિથી શરૂ થાય છે. રાજા બલિ એક મહાન દાનવીર, ધાર્મિક અને સાત્વિક શાસક હતો અને પ્રજા તેને ખૂબ પ્રેમ કરતી હતી. છતાં તે એક અભિમાની રાક્ષસ હતો. સમુદ્ર મંથનમાં દેવતાઓએ અમૃત પીધું ત્યારે તેમણે બલિ રાજાને મારી નાખ્યા હતા. બાદમાં શુક્રાચાર્યએ સંજીવની વિદ્યાથી બલિને પુનઃ જીવિત કર્યા હતા. મહાબલીએ બ્રહ્માજીને પ્રસન્ન કરવા માટે કઠોર તપસ્યા કરી અને કહ્યું કે પ્રભુ, લોકો અસુરોથી બીતા જ હોય છે, પરંતુ હું સાબિત કરી આપવા માંગુ છું કે અસુરો પણ સારા હોય છે. મને ઇન્દ્રદેવની બરાબર શક્તિ જોઈએ, જેથી મને કોઈ પરાજિત ન કરી શકે. ભગવાને પણ આ વાતને યોગ્ય માનીને વરદાન આપી દીધું. શુક્રાચાર્ય એક સારા ગુરુ હતા અને રાજનીતિજ્ઞ હતા. તેમની મદદથી રાજા બલિએ ત્રણેય લોક જીતી લીધા. ઇન્દ્રદેવને પરાજિત કરીને ઇન્દ્રલોક ઉપર પણ કબજો જમાવ્યો હતો. બાદમાં શુક્રાચાર્યએ કહ્યું કે જો તારે આ ત્રણેય લોકના સ્વામી બનીને રહેવું હોય તો અશ્વમેઘ યજ્ઞ કરવો પડશે, તેથી તું કાયમને માટે ત્રણેય લોકનો રાજા બનીને રહી શકે. આ વાતથી ઇન્દ્રદેવ ઘણા જ નારાજ અને હેરાન થઈ ગયા હતા. દેવમાતા અદિતિએ પોતાના પતિ કશ્યપને પ્રાર્થના કરી કે દેવો પુનઃ પદ અને પ્રતિષ્ઠા મેળવે તેવો ઉપાય બતાવો. ત્યારે ઋષિ કશ્યપે કહ્યું કે ભગવાનનું શરણ સર્વ દુઃખ હરણ છે. ત્યારે માતા અદિતિએ બાર દિવસનું પયોવ્રત કર્યું, વિષ્ણુ ભગવાનની આરાધના કરી અને ભગવાન જ્યારે પ્રગટ થયા ત્યારે તેમણે વરદાન માંગ્યું કે તમે મારા પુત્રના રૂપમાં અવતાર લો અને ધરતી પર જઈને બલિ રાજાનો વધ કરો.
ત્યારે ભગવાન વિષ્ણુએ કહ્યું કે બલિ રાજા તો ખૂબ ઉદાર છે, શા કારણે તમે તેનો નાશ ઈચ્છો છો? ત્યારે દેવમાતાએ કહ્યું કે બલિ સજ્જન છે, પરંતુ મારા પુત્ર ઇન્દ્રનું સિંહાસન સદાય માટે છીનવાઈ જશે. એક માતા તરીકે હું પુત્રની ભલાઈ ઈચ્છું છું. ત્યારે ભગવાને તેમને આશીર્વાદ આપ્યા. અદિતિ અને ઋષિ કશ્યપને ત્યાં ભગવાન વામનનો જન્મ થયો. વામન વામન બાળપણથી જ સર્જનાત્મક શક્તિ ધરાવનાર અને સાહસિક, પ્રભાવશાળી અને બુદ્ધિશાળી હતા. તેમણે લોકજાગૃતિ નિર્માણ કરી. સંસ્કૃતિના વિચારો લઈને ઘેર ઘેર ગયા. વ્યાપક થયા એટલે વામનમાં વિરાટ બન્યા. પ્રત્યેકમાં રહેલા ભગવાનને તેમણે જાગૃત કર્યા. લોકોમાં ભગવાન ઉપર પ્રેમ વધવા લાગ્યો. લોકો તેજસ્વી અને દિવ્ય જીવન જીવવા લાગ્યા. આ સમય દરમિયાન મહાબલીએ નવ્વાણું અશ્વમેઘ યજ્ઞો પૂરા કરી દીધા હતા. માત્ર એક યજ્ઞ કર્યા બાદ તેમને દેવોના ઇન્દ્રનો મુકુટ પહેરાવી દેવાનો હતો. ત્યાં જ દરબારમાં નારાયણ વામન સ્વરૂપે પહોંચી ગયા. બલિએ વિનમ્ર થઈને તે બાળકને સિંહાસન ઉપર બેસવા કહ્યું. મહાબલીએ કહ્યું કે મુનિવર, આજના દિવસે હું કોઈ પણ વ્યક્તિને કોઈ પણ દક્ષિણા આપી શકું છું. આપ ચાહો તે મારી પાસે માંગી શકો છો. ત્યારે દાનવ આચાર્ય શુક્રાચાર્ય વામન અવતારધારી ભગવાન વિષ્ણુને ઓળખી ગયા. બલિરાજા તેમની છલનાનો ભોગ બનશે એવી આશંકાએ બલિરાજાને દાન કરતો અટકાવવાનો તેમનો પ્રયત્ન નિષ્ફળ જતા જ દાન આપતા બલિરાજા ઝરીમાંથી દાન સંકલ્પ માટે પાણી લેવાનો પ્રયત્ન કરે તે પહેલા તેના નાળચામાં પ્રવેશ પ્રવેશી જળ આવતું અટકાવવાનો પ્રયત્ન શુક્રાચાર્યએ કર્યો, પણ વામને દર્ભ શલાકાથી એ અંતરાય દૂર કરવા જતા શુક્રાચાર્યનું એક નેત્ર ફૂટી ગયું અને તેઓ બહાર આવી ગયા. શુક્રાચાર્યના પ્રયત્નો બલિરાજાની દાનવીરતા અને વામનની પ્રયુક્તિ સામે નિષ્ફળ નીવડ્યા. ભગવાન વામને કહ્યું કે મહારાજ, મને ત્રણ પગલા જમીન જોઈએ છે. ત્યારે બલિએ કહ્યું, હા, તમે ત્રણ પગલા જમીન માપીને લઈ લો. આટલું કહેતાની સાથે બટુકનું કદ એટલું તો વધ્યું કે બલિને તેમના પગ જ દેખાતા હતા. પહેલા પગલામાં તો સમગ્ર પૃથ્વી આવી ગઈ, બીજા પગલામાં આખું આકાશ માપી લીધું. મહાબલી આ જોઈને સ્તબ્ધ રહી ગયો. બટુકે કહ્યું કે તમે મને ત્રણ પગલા જમીન આપવાની કહી હતી અને બે પગલામાં તો આકાશ અને ધરતી મપાઈ ગયા છે. હવે તમે કહો, હું ત્રીજો પગ ક્યાં મૂકું? મહાબલીએ કહ્યું કે પ્રભુ, હું વચન ભંગ કરનારા લોકોમાંથી નથી. તમે ત્રીજો પગ મારા માથા પર મૂકો. ભગવાને હસીને ત્રીજો પગ બલિના માથા પર મૂક્યો અને તેનાથી બલિરાજા હંમેશ માટે પાતાળ લોકમાં જતા રહ્યા. મહાબલીનો વૈભવ ત્રણેય લોકમાં સમાપ્ત થયો. પાતાળમાં જતા બલિને વામને કહ્યું કે હું ત્યાં તારું પોષણ કરીશ, તારા પુત્ર પૌત્રોનું રક્ષણ કરીશ, તું ત્યાં સુખેથી રહેજે. બલિરાજાએ ત્રણેય લોકનું આધિપત્ય ગુમાવ્યું, પણ દેવશયની એકાદશીથી દેવપ્રબોધિની એકાદશી પર્યંત બલિરાજા પાસે રહેવાનું ભગવાન વિષ્ણુએ તેની ભક્તિ અને દાનવીરતાથી પ્રસન્ન થઈને સ્વીકાર્યું હતું. આ પૌરાણિક કથા છે. કહેવાય છે કે બલિરાજાએ તેમની ભક્તિના બળે ભગવાન પાસે રાત દિવસ તેમની સામે રહેવાનું વચન માગી લીધું હતું. ભગવાન પણ વચન આપીને બંધાઈ ગયા અને બલિરાજા પાસે જ રહી ગયા. વિષ્ણુ ભગવાન પરત ન આવતા માતા લક્ષ્મીજી પરેશાન થઈ ગયા. ત્યારે નારદજીએ ભગવાનને પાછા લાવવાનો રસ્તો બતાવ્યો. નારદજીએ બતાવ્યા અનુસાર માતા લક્ષ્મીએ બલિને રાખડી બાંધી અને ઉપહાર અને આશીર્વાદના બદલામાં ભગવાન વિષ્ણુને માંગી લીધા. આખા જગતને નૈતિક અને સાત્વિક બનાવી જગતનું સાંસ્કૃતિક અને નૈતિક પુનરુત્થાન કરી વામન ભગવાને અવતાર કાર્ય પૂર્ણ કર્યું.